નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના નર્મદા ભવન અને કુબેર ભવન રેટ્રોફિટિંગ માટે વીસ દિવસમાં ખાલી કરવાની નોટિસ મળી છે. તેવામાં ત્યાંથી કેટલીક ઓફિસો વડોદરા નવીન કલેક્ટર કચેરી ખાતે સ્થળાંતર કરાશે. વડોદરા જિલ્લાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ માર્ગ અને મકાન વિભાગ દ્વારા વડોદરામાં ચાલીસ જેટલી સરકારી ઇમારતો ચકાસવામાં આવી હતી. તેવામાં જર્જરિત ઐતિહાસિક બે ઇમારતો તોડી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ચાલીસથી પિસ્તાલીસ જેટલી સરકારી ઓફિસ ધરાવતા નર્મદા ભવન અને કુબેર ભવન રેટ્રોફિટિંગ કરવાનો નિર્ણય લેવાયો છે. વડોદરાની નવીન કલેક્ટર કચેરી ખાતે કેટલીક ઓફિસોને સ્થળાંતર કરાશે, જેમ કે સ્ટેમ્પ ડ્યુટીની ત્રણ ઓફિસો સાથે ડીઆઈએલઆરની ત્રણ ઓફિસો સાથે એકસો ચુમ્માલીસ મતદાન યાદીની ઓફિસ સ્થળાંતર થાય તેવી માહિતી. હવે જો આ ઓફિસ અહીંયા સ્થળાંતર થાય તો વડોદરાની જનતાનો કલેક્ટર કચેરી ખાતે ઘસારો વધે, તેવામાં નવીન કલેક્ટર કચેરી ખાતે પીવાના પાણીની સમસ્યા ઊભી થાય તેવી સ્થિતિ જોવા મળે છે. નવીન કલેક્ટર કચેરી ખાતેના કેટલાક લગાવેલા પાણીના કુલરો ચાલતા ન હોવાની માહિતી મળી રહે છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.